પરસોત્તમ સોલંકી મજબૂત તમને બધાને એમ લાગતું કે પરસોત્તમભાઈ સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી ડોક્ટર જવાબ આપી દીધો પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું છું હું લડું છું મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી આજે કુદરતની મહેરબાની આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરસોત્તમ સોલંકી મજબૂત છે શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ